શિવલિંગ પર બિલીપત્ર કેવી રીતે ચઢાવવું? જાણો તોડવા અને અર્પણ કરવાના નિયમો. શિવરાત્રીના દિવસે આપણે ભગવાન શિવની બેલપત્રથી પૂજા કરીએ છીએ, ત્યારે ચાલો બિલીપત્ર ચઢાવવાના નિયમો વિશે જાણીએ. બિલીપત્ર વિના ભગવાન શિવની પૂજા અધૂરી માનવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર બિલીપત્ર ચઢાવવાથી ભગવાન શિવ પ્રસન્ન થાય છે અને તેમનું માથું ઠંડુ રહે છે. શિવપુરાણમાં બિલીપત્રનું મહત્વ સમજાવતા વર્ણન કરવામાં આવ્યું છે કે જે વ્યક્તિ શ્રવણ મહિનામાં ભગવાન શિવને બિલીપત્ર ચઢાવે છે તેને એક કરોડ કન્યાદાન જેટલું પુણ્ય મળે છે. શિવલિંગ પર બિલીપત્ર ચઢાવવાનો નિયમ, બિલીપત્ર તોડવાનો નિયમ અને તેના ફાયદા જાણે છે. શિવલિંગ પર બિલીપત્ર ચઢાવવાથી લાભ થાય છે. એક. ભગવાન શિવને બિલીપત્ર અર્પણ કરવાથી દરિદ્રતા દૂર થાય છે અને ધનની વૃદ્ધિ થાય છે. બે. જે મહિલાઓ શિવ પૂજાના સમયે બિલીપત્ર ચઢાવે છે તેમને અખંડ સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. ત્રણ. મનોકામના પૂર્ણ કરવા માટે બિલીપત્ર પર ચંદનથી રામ અથવા ઓમ નમઃ શિવાય લખવું જોઈએ. ચાર. ભગવાન ભોલેનાથને બિલીપત્ર ચઢાવવાથી શિવની કૃપા પ્રાપ્ત થાય છે. સંકટ દૂર થશે અને સ્વાસ્થ્ય સારું રહેશે. પાંચ. જે લોકોના ઘરમાં બિલ્વનું ઝાડ હોય છે તેઓ પાપોથી મુક્ત રહે છે. વૃક્ષ નીચે પૂજા કરવાથી પુણ્ય ફળ મળે છે. શિવલિંગ પર બિલીપત્ર ચઢાવવાના નિયમો. એક. ભગવાન શિવને હંમેશા બિલીપત્રના ત્રણ પાન ચઢાવો. તેમાં કોઈ ડાઘ ન હોવા જોઈએ. બે. શિવલિંગ પર કપાયેલું કે સુકાઈ ગયેલું બિલીપત્ર ન ચઢાવવું જોઈએ. ત્રણ. બિલીપત્રને સ્વચ્છ પાણીથી ધોયા બાદ તેનો મુલાયમ ભાગ શિવલિંગ પર અર્પણ કરવો જોઈએ. સૂકા ભાગને ઉપરની તરફ રાખવો જોઈએ. ચાર. જો તમારી પાસે પૂજા સમયે બિલીપત્ર ન હોય તો તમે ત્યાં ચઢાવવામાં આવેલા બેલપત્રને સ્વચ્છ પાણીથી ધોઈને ફરીથી શિવજીને અર્પણ કરી શકો છો. બિલીપત્ર ક્યારેય વાસી કે ખોટા હોતા નથી. પાંચ. ભગવાન શિવને ઓછામાં ઓછું એક બિલીપત્ર અર્પણ કરી શકાય. અગિયાર, એકવીસ નંબરમાં બિલીપત્ર પણ આપવામાં આવે છે. બિલીપત્ર તોડવાના નિયમો. એક. બિલીપત્ર તોડતા પહેલા ભગવાન શિવનું સ્મરણ કરો. પછી તેને તોડ્યા પછી અમે વૃક્ષને વંદન કરીએ છીએ. બે. બિલીપત્રને આખી ડાળી સાથે તોડવું જોઈએ નહીં. ત્રણ. બિલીપત્ર ચતુર્થી, અષ્ટમી, નવમી તિથિ, પ્રદોષ વ્રત, શિવરાત્રી, અમાવસ્યા અને સોમવારે તોડવા જોઈએ નહીં. ચાર. જ્યારે એક તિથિ સમાપ્ત થઈ રહી હોય અને બીજી તિથિ શરૂ થઈ રહી હોય તો તે સમયે બિલીપત્ર તોડવું જોઈએ નહીં. તમને આ વિડિયો કેવો લાગ્યો તે અમને જણાવો. જો તમને આ વિડિયો સારો લાગ્યો હોય તો કૃપા કરી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી તમે અમારા નવા વિડિયો પહેલા જ જોઈ શકો. તમારા સહયોગ માટે આપનો હાર્દિક આભાર અને આગળ નવા વિડિયો જોવા માટે અમારી સાથે જોડાયેલા રહો. વિડિયો અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.